બીજા ભાઈ, આ ભાઈ રહ્યા. આ ભાઈએ જ્યારે આવ્યા અને આપણે જ્યારે બધી વાત કરી, આ ભાઈએ ફોન કર્યો, એ ભાઈએ ફોન ઉપાડ્યો, અમે ફોન કર્યો, બળદેવભાઈ ફોન ના ઉપાડ્યા. કેટલા વાગે? હવે તમે કયો, અમે નહીં, તમે કયો કેટલા વાગે?
એ તો બધાએ કરેલા છે ફોન, તો બધાએ કરેલા છે.
12 મહિનાથી આ હેરાન થતા હતા તો માણસોને ફોન તો ઉઠાવાય કે ના ઉઠાવાય?
તમને બીજા દિવસે
બ્લોક કરી દીધેલા.
તમે નથી આવતા પણ કામ કરી છે કયા? આ મુક્તિ ઉત્સવ
બધાએ ભાઈ અમારે
હા, હલો.
આમ જ રાખીને એમ શું લો, તમને બતાવો, લો તમે જોઈ લો. તો પછી બધા આવવાના જ છે.
તમને કર્યો તો, તમને કર્યો તો, તમારા પીએ ઉપાડ્યો, પીએ ઉપાડ્યો.
કોઈ કોર્પોરેટર નહીં આયા, આવે ત્યાં નતું કોઈ કોર્પોરેટર નહીં આયા.
અમે કંટાળ્યા ક્યારે હોય?
એમ નહીં,
હજી ઘણું બધું બાકી છે. સંજયભાઈ, બળદેવભાઈ, એક જ મિનિટ.
એનું આવે
આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય?
ચાર.
ચાર, બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ 15,000 કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો, તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
કોને આરટીઆઈ?
એ દિવસે રાતે તમે નતું કીધું આરટીઆઈ કરો?
એ નહીં, એ ભાઈ, બરાબર બરાબર.
તમારે ના જોવાનું હોય.
જો તમને ગણાવું કેટલા કરોડના કામ છે?
15,000 કરોડમાંથી નિકોલમાં
અરે હું તમને ગણાવું ભાઈ, જો 8 કરોડની લેબોરેટરી બનાવી, લાઇબ્રેરી જોઈએ આવો, ફોટો જોઈએ છે અર્બન સેન્ટરની બાજુમાં.
અમે તો હવે ગૌઠા થઈ ગયા. 8 કરોડની લેબોરેટરી, 8 કરોડની લેબોરેટરી.
હા, 8 કરોડની લેબોરેટરી, બરાબર.
હા, લાઇબ્રેરી બતાવો.
ભાઈ, રાતના ટાઈમે તમે શું કર્યું તમને ખબર છે? જો આ શું છે? બરાબર.
આ કેટલા કરોડના ખર્ચે?
8 કરોડના ખર્ચે. હા, 8 કરોડના ખર્ચે લેબોરેટરી.
કઈ જગ્યાએ?
અર્બન સેન્ટર બાજુ જોઈ આવો પેલા, ફરો એટલે ખબર પડે. હા, નહીં, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
માહિતી પૂરી જ છે. અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો.
એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા.
આ વસ્તુ એ છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
હું તમને ગણાવું, બરાબર? કોઈ બોલતા નહીં વચ્ચે. એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે 5 કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ છે ભાઈ.
આના આ વચનો 2015 માં અમે સાંભળ્યા છે, 2019 માં સાંભળ્યા છે. હું તમારી હારે જ આવીશ, તમારી હારે જ આવીશ. આવી રીતનું કેવું વર્તન કરો છો?
તમે જો તમે કહેતા બનતું નથી.
આવી રીતનું કેવું વર્તન કરો છો? જવાબ દેવા આવ્યા એમને તમે હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
તમે ફરીને નીકળો જોવા માટે.
એવી રીતે કાકા, બાબુ કાકા, હાથ નો ખેંચાય એવી રીતે.
તો તમારે અમારી વસ્તુ સાંભળવી જ નથી.
મતલબ હું છે?
પણ બાબુ કાકા હાથ કેમ ખેંચો? બાબુ કાકા હાથ કેમ ખેંચો?
તમે નિકોલ
હાથ કેમ ખેંચવો પડે કાકા?
અમારી જોડે ચાલો.
આ વાસ્તવિકતા છે. નિકોલ વોર્ડની પબ્લિક
વાતો ચાલુ છે, કરો તમ તારે.
હું કયો છો? હું કયો છો?
આખા 48 વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ નિકોલ, ડોળો નિકોલો, ડોળા બધા વોર્ડ છતાં વધારે કામ થયું એટલે નિકોલ તમારે આવી ગયો.
નથી થયું.
ઉભા રહો, ઉભા રહો. બાબુ કાકા, નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે? નિકોલમાં સ્મશાન ક્યાં છે? સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં.
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું છે. અત્યારે વોટ માંગવા જાય છો, 4 મહિના પછી ઇલેક્શન આવે છે.
શાંતિથી વાત કરજો.
તમારી ઓફિસે આવીશ, તમને લઈ જજો. તમારથી વાંધો નથી કાકા, કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા, સીધી ગોળીથી જવાબ આવે છે. તમે સહન કરવા માટે થોડા એને ચૂંટીને લાયા, ચૂંટીને લાયા છીએ.
કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
અત્યારે હું આ એરિયાનો નાગરિક છું. અત્યારે હું એના ફ્લેટમાં રહું છું.
અમે કોઈ પાર્ટી નથી.
પાર્ટીનો માણસ એટલે વાત નહીં કરવાની.
કોઈ પણ હોય.
એવું નહીં. જો એ દીપકભાઈ, એ દીપકભાઈ, ઓ દીપકભાઈ,
એટલે તમારે ભાજપ વાળાને જ પૂછવાનું હોય તો ભાજપની મીટિંગ રાખો.
ભાઈ કોઈ બોલશો નહીં.
સાંભળી તો ખરા. તમારે ભાઈ એવું કે કઈ પાર્ટીના, એટલે પાર્ટીના
સ્પેશિયલ વિડીયો બનાવવો છે તમારા માણસોને.
તમે શું કરો છો ક્યાં? તમે શું કરો? બધી જગ્યાએ બનાવે ને વિડીયો.
સંદીપભાઈ, તમારી જે રજૂઆત છે
મતલબ નહીં યાર.
કાકા, 3 દિવસના કૂતરું મરી ગયેલું છે આ ગાડી નીચે, ગાડી નહીં હતી.
એમાં કાકા તકલીફ એવી પડી, અહીંયા 12 મહિનાથી પાણી ભરાતું હતું.
કોઈ જવાબ નથી આપતા.
એટલે તકલીફ આમાં કેવું છે, માણસને તકલીફ પડે એટલે બોલે. બધા હેરાન થતા. એટલે એ એમની જગ્યાએ રાઈટ જ હતા.
એમને બોલવાનો
એમનો જે આ રોડનું કામ હતું એ જે તે સમયે
સોલ્વ કરવાની વાત આવે ને ત્યારે તમારે કોર્પોરેટરો ટણી કરવા પડે. જવાબ નથી હોતો ને. આ ભાઈ એક દેખાય જો જે છે સાચું કહો, આ ભાઈ દર વખતે બીજા કોઈ આવતા જ નથી, કોઈ આવતા જ નથી. ત્યારે
પૂછી લેવાનું હોય.
અશોકભાઈને થોડો અમે વોટ આપ્યો, વોટ તમને આપ્યો છે, આમને બળદેવભાઈને આપ્યો છે, ઉષાબેનને આપ્યો છે ને
ધારાસભ્ય સાહેબ
સાહેબને વાત કરો.
એક જ જણને બોલવાનું બાબુ કાકા છે.
પરેશભાઈ દર વખતે જવાબ આવે ને, તમે સાંભળ્યા હોય તો તમને ખબર પડે. એ ભાઈ મને એવું કહેતા હતા ને કઈ પાર્ટીમાં, એટલે જ અમારે પંચ જોઈન કરીને અવાજ બનવું પડ્યું.
એક મિનિટ, એક મિનિટ, એક એક બોલો તો બધાને સમજાય.
આ ભાઈ મુદ્દાની વાત કરે.
આપણે એકવાર આપણી જે રજૂઆત
આ બધા કાકાને અંધારામાં રાખેલા છે.
જો આ મહામંત્રી સાહેબ.
બધા
આપણે એકવાર ભરોસો મૂકવાનો હોય ને બે વાર.
હા, બસ.
તમે કાકાને ડાયરેક્ટ રજૂઆત કરો.
તમે કયા વારે મળશો? હાલો એ
તમે કહો ત્યારે.
નહીં, એવું ન હોય ને, પૂછવું પડે. એમએલએ કહેવાય, ત્યાં બેઠા હોય.
કામ કરો, મારો નંબર લખી લો.
મોટામાં એક મિનિટ, એક મિનિટ. એમએલએ તો ખરા 182માં મોટામાં મોટો
તમે 90,000 વોટથી જીત્યા, મને ખબર છે, એટલે તમારથી અપેક્ષા હોય, પણ એ કામ થતું નથી એમ વાત.
તમારા જેટલા માણસોથી કામ નથી થતું, તમને અંધારામાં રાખે છે.
તમારા કામની રજૂઆત, જે કામ બાકી હોય રજૂઆત કરો.
બીજી વસ્તુ સંજયભાઈ, એક જ મિનિટ.
તમે સાંભળાવતા ને એને સાંભળો તો ખરા. ખાલી તમે ચાલુ રાખશો ક્યાં મેળવશો? તમે એક વ્યક્તિ બોલો.
તમે મારી વાત સાંભળજો. જવાબ એવા મળે, મારી ટર્મ પૂરી થઈ ગઈ. બોલો હવે કેવું તમારે પાર્ટીનું નામ બદનામ કરે છે? હું કંચન કાકીનો ભત્રીજો છું, બોલો.
હવે સાંભળો મારી વાત સાંભળો. આપણે અત્યારે શું કરશું? હવે શું કરવાનું? કામની બાબતે ચર્ચા કરવાની કે વ્યક્તિ હું જવાબ આપે? અત્યારે પહેલા કામની બાબતે ચર્ચા
કામમાં અમારે સફાઈ વાળો નથી આવતો.
હા,
બે સાઈડ છે, બે સાઈડ પેલું ડિવાઈડર.
કામ બાબતે ચર્ચા કરવાની. હમણાં બધું મૌખિક રહે છે, કોઈ છે નહીં.
તમે લેખિતમાં આપી દો.
હા.
એમનું ખાવું.
અને પાછી ચર્ચા બીજે રસ્તે લઈ જાઓ. તમે કામની ચર્ચા કરો ખાલી, એટલે પતી જશે.
કામની તો કરીએ છીએ, પણ સાંભળતું નથી ને કોઈ.
પાછી બીજી વાત લાયા. સાહેબ
આપણે હવે એને કીધું લેખિત, આપણે લેખિતમાં પ્રોબ્લેમ છે.
બીજું ખાલી એક વસ્તુ અમારી સાંભળી લો. તમે તમારા જે અહીંયા મૂકેલા માણસો છે ને, એને અમારા વિસ્તારના જે બે વ્યક્તિ અમે નક્કી કરીને દઈએ ને, એ કે નહીં થવું પડે. તમારા મૂકેલા વ્યક્તિ નહીં.
તમારા લેટર પેડ પર લખીને આપો ને વાત પતે. વ્યક્તિએ શું કામ સંસ્થા સંસ્થાને આપે.
ના, એ બે વ્યક્તિ કે એ કરે. અમારા મૂકેલા
તમારા પ્રશ્નોની રજૂઆત, તમારા સંસ્થાના રજૂઆત આપી દો, વાત
ત્યાંના બધાના નંબર મારી પાસે.
હા, બસ બસ, આપણે લેખિત આપો ને સાહેબ. કોપી બી આપણે કોપી બી લઈ.
કોર્પોરેટરોને ખાસ કહેજો કે જે ના એ કેવું પડે એવી વસ્તુ છે, ફોનમાં ગરમ નહીં થઈ જવાની એ વસ્તુ ખોટી જ પડે. પબ્લિક ગરમ થાય ને તો તકલીફ થાય.
જવાબ દેવા જ પડે.
આપણે એ જ કરવાનું છે એમની જોડે બેસી.
અને હમણાં હમણાં ચાર વાર બોલાયા છે, આ બધાને ખબર.
કોર્પોરેટર તમને અત્યાર સુધી અંધારામાં જ રાખ્યા છે.
આજથી એ જાગ્યા છે.
આપણે જોઈએ બે વાર ત્રણ વાર ભરોસો
કોઈને ના બોલાવીએ.
તમારે ના થાય તો બાબુ કાકા
અમે તો કોર્પોરેટરનું કામ કોને કહીએ કે તો એ આપણને એવું કહે છે, તમે ઓલા 155 303માં ફોન કરો તો કોર્પોરેટર જ કાઢી નાખો ને સીધો ત્યાં ફોન કરીને જ કામ.
પરેશભાઈ, એક મિનિટ, એક મિનિટ. પરેશભાઈ, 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 એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું? તો શું કરવાનું અમારે?
બોલેલા છો.
આપણી જોડે વાત થઈ આપણે.
એવું શું કરવા અમારે સાંભળવાનું?
લેટર પેડ ઉપર લખીને આપી દો ને.
આપણે
મારું નથી.
એ હવે એ વાત ભગત, એ વાત થઈ ગઈ હવે એમની જોડે. હવે ડાયરેક્ટ એમની જોડે જો પછી તો બે વાર.
હાલો, એ સંજય.